સિંહ રાશિ પોઝિટિવ અંગત અને સામાજિક કાર્યોમાં વ્યસ્ત રહેશો. અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં તમારો પ્રભાવ રહેશે. કેટલાક લોકો તમારા કામમાં દખલ કરી શકે છે, પરંતુ તેની પરવા કર્યા વિના તમે તમારા કામમાં વ્યસ્ત રહેશો. તમને ચોક્કસ સફળતા મળશે. નેગેટિવ વાદ વિવાદને કારણે આવી સ્થિતિમાં ન પડો. બિનજરૂરી ખર્ચાઓ મુશ્કેલી ઊભી કરશે અને તેના કારણે બજેટ સિસ્ટમ પણ બગડી શકે છે. બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. વ્યવસાય કાર્યક્ષેત્રમાં ઉત્તમ વ્યવસ્થાને કારણે લગભગ મોટા ભાગના કામ સરળતાથી પૂર્ણ થશે. આર્થિક સ્થિતિ પણ પહેલા કરતા સારી રહેશે. ઓફિસમાં તમારું કામ સમયસર પૂર્ણ કરો, નહીંતર તમારે ઉચ્ચ અધિકારીઓની નારાજગી સહન કરવી પડી શકે છે. લવ વૈવાહિક સંબંધોમાં નિકટતા આવશે. તમને તમારા બાળકના કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રેમ સંબંધોમાં.